અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ફુલઝર ગામમાં પાંચ નવેમ્બરની મોડી રાત્રે લગ્નના ફુલેકામાં ઘોડીને ટ્રેક્ટર અડી જતા થયેલી બબાલમાં એકની હત્યા થઈ હતી, જ્યારે દસ જેટલા લોકોને ઈજાઓ પહોંચી હતી. આ મામલે બંને પક્ષે સામ સામે પચાસથી વધુ લોકોની સામે ફરિયાદ નોંધાઈ હતી. રાત્રે ગામમાં ધીંગાણું સર્જાતા પોલીસના ધાડે ધાડા ઉતરવામાં આવ્યા હતા. હિંસક જૂથ અથડામણના ગંભીર પડઘા હવે સુરતમાં પડ્યા છે. ફુલઝર ગામમાં પાટીદારો પર અસામાજિક તત્વો દ્વારા કરાયેલા હિંસક હુમલો અને ત્યારબાદ ખોટી રીતે કેસ કરાયાના આક્ષેપોને લઈને સુરતના પાટીદારો મેદાને પડ્યા છે. આ મામલે એક વિશાળ અને મહત્વપૂર્ણ બેઠક પણ યોજાઈ હતી. આ બેઠકમાં પાટીદારો સામે લાગેલી ત્રણસો સાતની કલમ નહીં દૂર કરવામાં આવે તો સુરતથી ફુલઝર જવાની પણ તૈયારીઓ કરી દીધી છે. આ અંગે પાટીદાર આગેવાન વિજય માંગુકિયાએ જણાવ્યું કે અમરેલી જિલ્લાના બાબરાના ફુલઝર ગામમાં સરપંચની ચૂંટણીમાં હાર થઈ અને હાર સહન ન થતા અનિષ્ટ પ્રવૃત્તિ કરતા શખ્સે દિવાળી વેકેશન કરવા માટે ગયેલા પાટીદાર યુવાનો ગામમાં ઊભા હતા ત્યારે ફોર વ્હીલ ચડાવી દઈ સાતને ઈજા પહોંચાડી હતી અને સાથે સાથે નિર્દોષ વટે માર્ગુ એવા એક કાઠી દરબાર પર ગાડી ચડાવીને હત્યા કરી છે. આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે અને તેના આધારે જો ફરિયાદ દાખલ કરી હોય તો પાટીદાર યુવાનો નિર્દોષ સાબિત થાય છે. સુરતમાં પાટીદાર સમાજના આગેવાનો, યુવાનો અને વડીલો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા. આ બેઠકમાં વિજય માંગુકિયા, અભિન કળથિયા, અલ્પેશ કથિરિયા સહિત અનેક અગ્રણી પાટીદાર યુવાનો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર સમાજમાં ફુલઝરની ઘટનાને લઈને ભારે રોષ અને ન્યાયની માંગ ઊભી થઈ છે. પાટીદાર સમાજના આગેવાનોના આક્ષેપ મુજબ ફુલઝર ગામમાં કાઠી દરબારના યુવાનો અને પાટીદાર યુવાનો વચ્ચે જૂથ અથડામણ થઈ હતી. આ દરમિયાન હથિયારો સાથે કાઠી દરબારો દ્વારા પાટીદારો પર હિચકારો હુમલો કરાયાનો આક્ષેપ છે. સૌથી ગંભીર બાબત એ છે કે જ્યારે પાટીદારો ગામના ચોકમાં ઊભા હતા ત્યારે હુમલાખોરો દ્વારા તેમના પર ગાડી ચડાવી દેવામાં આવી હતી. આ ગંભીર હુમલામાં સાત જેટલા પાટીદારો ઈજાગ્રસ્ત થયા હતા અને બહાર ગામથી આવેલા એક કાઠી દરબારનું મોત નીપજ્યું હતું, જેનાથી ગામમાં ભારે તંગદિલી ફેલાઈ હતી. કાઠી દરબારના મોતનો આરોપ પાટીદારો પર લગાવીને કાઠી દરબારના આગેવાનોએ પાટીદારો પર વળતો હુમલો કર્યાનો આક્ષેપ છે. પરંતુ સુરતમાં એકઠા થયેલા પાટીદાર સમાજનો મુખ્ય આક્ષેપ એ છે કે આ ઘટનામાં ખોટી રીતે પાટીદારો સામે કેસ કરાયા છે. આ ઘટનામાં ઓગણત્રીસ જેટલા પાટીદાર લોકો પર નામજોગ અને અન્ય પચાસ સામે ફરિયાદ નોંધાઈ છે. સાથે તેમણે દાવો કર્યો છે કે ફરિયાદમાં એવા યુવકોના નામ લખાયા છે જે ઘટના સમયે ત્યાં હાજર જ ન હતા. એક યુવકનું તો સુરતની હોસ્પિટલમાં ઓપરેશન ચાલી રહ્યું હતું અને અન્ય એક યુવક તેમના લગ્ન પ્રસંગમાં હાજર હતો. સમાજે એવો પણ આરોપ લગાવ્યો છે કે તેમની પાસે સીસીટીવીના પુરાવા હોવા છતાં પોલીસ દ્વારા આ પુરાવાઓને અવગણીને ખોટી રીતે ફરિયાદ નોંધાવવામાં આવી છે. પાટીદાર સમાજ ન્યાયની માંગ સાથે સુરતમાં એકત્રિત થયો અને નિર્ણય લેવાયો છે કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે. ન્યાય મેળવવા માટે આંદોલનના ભાગરૂપે સુરતથી પાટીદારો રેલી રૂપે ફુલઝર ગામ સુધી જશે અને ન્યાયની માંગણી કરશે. સમાજે પોલીસ અને તંત્રને વિનંતી કરી છે કે પુરાવાઓના આધારે નિષ્પક્ષ તપાસ કરીને ખોટી રીતે ફસાયેલા નિર્દોષ પાટીદારોના નામ ફરિયાદમાંથી દૂર કરવામાં આવે અને સાથે સરકારને ચેતવણી આપી છે કે જો આ મામલે યોગ્ય કાર્યવાહી નહીં થાય તો આ આંદોલન વધુ ઉગ્ર બનશે.
નમસ્કાર, હું અભિન કળથિયા. અમરેલી જિલ્લાના ફુલઝર ગામે એક સામાન્ય ઘટનામાં લોકોના સમૂહ પર અસામાજિક તત્વો દ્વારા ક્રેટા કાર ચડાવી દેવી, જેમાં આઠ લોકો ઘાયલ થાય છે અને આ જ કારની અડફેટે એક બાઇક સવાર આવે છે અને એની હત્યા થાય છે. આવા સંજોગોમાં થયેલી એફઆઈઆરમાં નામજોગ ઓગણત્રીસ લોકોની પર હાફ મર્ડરની કલમો દાખલ કરવામાં આવી છે, પચાસ લોકો અનામી લોકો પર એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. ત્યારે આ વિષયમાં ઊંડાણપૂર્વક તપાસ કરતાં જાણવા મળ્યું છે કે ઘણા બધા લોકોના એવા નામ છે કે જે ઘટના સ્થળે હાજર જ નહોતા, એ સુરત હતા કે પોતાના ખેતરવાડી હતા. આવા લોકો પર ખોટી એફઆઈઆર દાખલ દાખલ થવાનો પ્રયત્ન થયો છે. ત્યારે પોલીસ તંત્રને વિનંતી કરવાનો પ્રયત્ન છે કે જો ખરેખર સીસીટીવી ફૂટેજના આધાર પર આ સમગ્ર તપાસ કરવામાં આવે તો ચોક્કસ ન્યાય મળી શકે છે. અને આ જ આક્રોશ સાથે સુરતમાં મોટી સંખ્યામાં પાટીદાર યુવાનો અને આગેવાનો એકત્રિત થયા હતા. વ્યવસ્થા તંત્ર પાસે માંગ છે કે આપ કાયદા કાયદો કાયદાનું કામ કરે અને ખરેખર જે સાચા ગુનેગારો છે એમને સજા મળે, અને આગામી સમયમાં જો આવું કરવામાં કંઈક ચૂક રહેશે તો સો ટકા સુરતથી મોટી સંખ્યામાં પાટીદાર યુવાનો અને આગેવાનો ફુલઝર ગામે પહોંચશે અને ન્યાયતંત્ર સામે ન્યાયની માંગણી કરશે.